એક લાખના ચાલીસ ટકાના વીસ ટકાના દસ ટકા શું છે? તો એક લાખ ના એટલે ગુણાકાર, ચાલીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો, ના એટલે ગુણાકાર અને ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો. તો આ બંને શૂન્ય જશે, આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. તો ચાર દુ આઠ, સો ગુણ્યા આઠ, તો સો અઠ્ઠા મિત્રો કેટલા થાય? આઠસો. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. પાંચ હજારના વીસ ટકા માઇનસ સો પ્લસ પાંચ હજારના દસ ટકા. તો પાંચ હજાર ના એટલે ગુણાકાર, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો માઇનસ સો પ્લસ પાંચ હજાર ના એટલે ગુણાકાર, દસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો. તો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. પાંચ દુ દસ, પાછળ બે શૂન્ય, માઇનસ સો પ્લસ પચાસ દાન પાંચસો. તો એક હજારમાંથી સો જાય તો નવસો પ્લસ પાંચસો બીજા, તો નવસો ને પાંચસો ચૌદસો. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. હવે આ જ દાખલો મિત્રો મોઢે કઈ રીતે થાય? તો વીસ ટકા એટલે પાંચમો ભાગ, પાંચ હજારનો પાંચમો ભાગ કેટલો થાય? એક હજાર માઇનસ સો પ્લસ પાંચ હજારના દસ ટકા. તો મેં તમને કહેલું છે દસ ટકા શોધવો હોય તો કઈ રીતે મળે? તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો, પાંચસો પોઈન્ટ જીરો એટલે પાંચસો. તો એક હજાર ને પાંચસો પંદરસો, પંદરસોમાંથી સો જાય તો ચૌદસો. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. ચાર હજારના એક ટકા માઇનસ એક હજારના એક ટકા. તો મેં મિત્રો તમને શીખવાડેલું છે કે દસ ટકા શોધવા હોય તો એક અંક પછી પોઈન્ટ મૂકવાનો, એક ટકા શોધવો હોય તો બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાના. તો ચાલીસ પોઈન્ટ જીરો જીરો એટલે ચાલીસ માઇનસ એક હજારના એક ટકા, તો એક ટકા એટલે બે અંક પછી પોઈન્ટ મૂકી દો તો દસ પોઈન્ટ જીરો એટલે દસ, તો ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે મિત્રો આ જ દાખલો આ રીતે પણ તમે કરી શકો. ના એટલે ગુણાકાર, એક ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો માઇનસ એક હજાર, ના એટલે ગુણાકાર, એક ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો. તો આ બંને શૂન્ય જશે, આ બંને શૂન્ય જશે. ચાલીસ એકા ચાલીસ માઇનસ દસ એકા દસ, તો ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. પાંચ હજારના વીસ ટકા પ્લસ પાંચ હજારના પાંચ ટકા માઇનસ પાંચસોના એક ટકા. તો પાંચ હજાર ના એટલે ગુણાકાર, વીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો પ્લસ પાંચ હજાર ના એટલે ગુણાકાર, પાંચ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો માઇનસ પાંચસો ના એટલે ગુણાકાર, એક ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો. તો આ બંને શૂન્ય જશે, આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. તો પચાસ દુ સો, પાછળ એક શૂન્ય પ્લસ પચું પચું પચીસ ને પાછળ એક શૂન્ય માઇનસ પાંચ એકા પાંચ.
તો એક હજાર ને બસો પચાસ એટલે બારસો પચાસ, બારસો પચાસમાંથી તમે મિત્રો પાંચ દૂર કરો એટલે જવાબ આવે બારસો ને પિસ્તાલીસ, જે એક પણ ઓપ્શનમાં નથી. તો અહીંયા મિત્રો ઓપ્શનમાં ભૂલ છે. હવે મિત્રો તમારે પરીક્ષામાં આવું કશું ન કરવું હોય તો આ દાખલો તમે મોઢે પણ કરી શકો. વીસ ટકા એટલે મિત્રો શું થાય? તો વીસ ટકા એટલે પાંચમો ભાગ, તો પાંચ હજારના પાંચમો ભાગ કેટલો થાય મિત્રો? એક હજાર પ્લસ પાંચ હજારના પાંચ ટકા. તો મિત્રો આપણને દસ ટકા શોધતા આવડે છે, એના અડધા કરીએ એટલે પાંચ ટકા. તો દસ ટકા એટલે એક અંક પછી પોઈન્ટ મૂકવાનો, તો પાંચસો પોઈન્ટ જીરો એટલે દસ ટકાની કિંમત કેટલી મળે છે? પાંચસો. તો એના અડધા એટલે પાંચ ટકા, તો પાંચસોના અડધા બસો પચાસ માઇનસ પાંચસોના એક ટકા. તો અહીંયા મિત્રો જો એક ટકા શોધવો હોય શું કરવાનું? તો બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાના, તો પાંચ પોઈન્ટ જીરો જીરો એટલે પાંચ. તો બસો પચાસમાંથી પાંચ જાય તો બસો પિસ્તાલીસ, તો એક હજાર પ્લસ બસો પિસ્તાલીસ એટલે જવાબ આવે બારસો ને પિસ્તાલીસ, જે એક પણ ઓપ્શનમાં નથી. આગળનો પ્રશ્ન જોઈએ. સોના પચાસ ટકાના ત્રીસ ટકા શું છે? તો સો ના એટલે ગુણાકાર, પચાસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો, ના એટલે ગુણાકાર, ત્રીસ ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં સો. તો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે, પાંચ તેરી પંદર, એટલે કે સાચો જવાબ આવ્યો ઓપ્શન નંબર બી. હવે આ જ દાખલો મોઢે કઈ રીતે થાય? તો પચાસ ટકા એટલે અડધા, તો સોના અડધા મિત્રો કેટલા થાય? પચાસ. ના ત્રીસ ટકા, તો પેલા દસ ટકા શોધો. દસ ટકા કેમ મળે? એક અંક પછી પોઈન્ટ મૂકી દો, પાંચ પોઈન્ટ જીરો એટલે દસ ટકાની કિંમત કેટલી છે? પાંચ. તો તમને ત્રીસ ટકા પૂછ્યા છે, તો આના ત્રણ ગણા, તો પાંચના પણ ત્રણ ગણા, પાંચના ત્રણ ગણા કેટલા થાય મિત્રો? પંદર. એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો મશીનના મૂળાક્ષરને આ રીતે લખવામાં આવે તો ડેન્જરને નીચેનામાંથી કયા વિકલ્પ સાથે સાંકળી શકાય? તો એમનું કોડ મિત્રો શું છે? તેર, એ એટલે એક, સી એટલે ત્રણ, એચ એટલે આઠ, આઈ એટલે નવ, એન એટલે ચૌદ અને ઈ એટલે પાંચ. તો જો મિત્રો પેટર્ન કેવી બને છે? તો તેરમાંથી ઓગણીસ થયા એટલે કેટલાનો વધારો થયો? છ નો વધારો. એકમાંથી સાત થયા, કેટલાનો વધારો? છ નો વધારો. ત્રણમાંથી નવ થયા, કેટલાનો વધારો થયો? છ નો વધારો. આઠમાંથી ચૌદ થયા એટલે છ નો વધારો. તો પેટર્ન કેવી બને છે? છ છ ઉમેરતા જાય છે. તો ડી એટલે ચાર, એ એટલે એક, એન એટલે ચૌદ, જી એટલે સાત, ઈ એટલે પાંચ અને આર એટલે અઢાર. તો ચારમાં તમે છ ઉમેરો તો જવાબ આવે દસ, એકમાં તમે છ ઉમેરો તો જવાબ આવે સાત, ચૌદમાં તમે છ ઉમેરો તો જવાબ આવે વીસ, સાતમાં તમે છ ઉમેરો તો જવાબ આવે તેર, પાંચમાં તમે છ ઉમેરો તો જવાબ આવે અગિયાર અને અઢારમાં તમે છ ઉમેરો તો જવાબ આવે ચોવીસ. એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી.
હવે મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી, કેમ કે ચારમાં તમે છ ઉમેરો એટલે જવાબ આવે દસ. તો દસથી ચાલુ થતો એક જ ઓપ્શન હતો, ઓપ્શન નંબર સી. તો આંખ બંધ કરીને ઓપ્શન નંબર સી ટીક કરીને આગળ વધવાનું હતું. આગળનો પ્રશ્ન જોઈએ. જો ઝીબ્રાને આ રીતે લખવામાં આવે તો કોબરાને કઈ રીતે લખાય? તો ઝેડનો ક્રમ મિત્રો કેટલો છે? તો ઝેડનો ક્રમ છે છવ્વીસ. ઈનો ક્રમ મિત્રો કેટલો છે? પાંચ. બી એટલે બે અને આર એટલે અઢાર અને એ એટલે એક. તો મિત્રો શું છે? જે એનો વાસ્તવિક ક્રમ છે એ ક્રમ લખેલો છે. તો સી એટલે ત્રણ, ઓ એટલે પંદર. તો હવે મિત્રો આગળ તમારે કશું કરવાની જરૂર નથી, કેમ કે ત્રણસો પંદરથી એક જ ઓપ્શન ચાલુ થાય છે, ઓપ્શન નંબર બી. તો એ પણ નો આવે, સી પણ નો આવે ને ડી પણ નો આવે, છતાં આપણે ચેક કરીએ. બી એટલે બે, આર એટલે અઢાર અને એ એટલે એક. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ ચોક્કસ ભાષામાં સર્ટેનને આ રીતે લખવામાં આવે, સિક્વન્સને આ રીતે લખવામાં આવે તો મુન્ડેનને નીચેનામાંથી કઈ રીતે લખાય? તો મેં મિત્રો તમને સમજાવેલું છે. સૌથી પહેલા તો તમારે જોવાનું કે ડાયરેક્ટ કોડિંગ નથી ને, તો અહીંયા જો મિત્રો એમ આવે છે રકમમાં, અહીંયા પણ એમ નથી અને અહીંયા પણ એમ નથી, એટલે કે ડાયરેક્ટ કોડિંગ નથી. તો હવે મિત્રો આપણે જોઈએ ઓપોઝિટ કોડિંગ. તો સી ની સામેનો અક્ષર કયો આવે મિત્રો? તો સી ની સામે આવે એક્સ, તો એક્સ જોવા મળે છે. ઈ ની સામે આવે વી, આર ની સામે આવે આઈ, ટી ની સામે આવે જી. આનો અર્થ મિત્રો શું થાય છે કે સામેના અક્ષરનું કોડિંગ છે. મેં મિત્રો તમને કીધેલું છે કે તમારે આ ડાયરેક્ટ સામેના અક્ષર જો મોઢે યાદ રાખવા હોય તો તમે કમલેશ સરને વાત કરજો કે અમારે યુવરાજ સર પાસેથી રીઝનિંગ ભણવું છે, હું તમને આખી એબીસીડી મોઢે યાદ રખાવીશ અને સામ સામેના અક્ષર પણ મોઢે યાદ રાખતા શીખવાડીશ. તો અહીંયા મિત્રો એમની સામેનો અક્ષર કયો આવે? તો એમની સામેનો અક્ષર આવે એન, યુની સામેનો અક્ષર એફ. તો જો મિત્રો બધામાં એન એફ છે, એનની સામેનો અક્ષર એમ, ડીની સામેનો અક્ષર ડબલ્યુ, એની સામેનો અક્ષર ઝેડ, એનની સામેનો અક્ષર એમ અને ઈની સામેનો અક્ષર વી. તો આવો મિત્રો જવાબ કયો છે? Option number B, N F W, N F W, W Z M, W Z M અને વી. તો મિત્રો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. એબીસીડીમાં એ થી ઝેડ બરાબર છવ્વીસ થી એક. તો આ વખતે જુઓ મિત્રો કેવી એબીસીડી આપેલી છે? રિવર્સ એબીસીડી, કેમ કે વાસ્તવિક એબીસીડીમાં એનો ક્રમ એક થાય ને ઝેડનો ક્રમ છવ્વીસ થાય, પરંતુ અહીંયા એણે ઊંધું કહ્યું છે કે એનો ક્રમ છવ્વીસ અને ઝેડનો ક્રમ એક, તો રિવર્સ એબીસીડી છે. તો રિવર્સ એબીસીડીનો ક્રમ મિત્રો કઈ રીતે મળે? તો સત્યાવીસમાંથી તમે વાસ્તવિક ક્રમ બાદ કરો એટલે રિવર્સ એબીસીડીનો ક્રમ મળે. તો અહીંયા મિત્રો એનો વાસ્તવિક ક્રમ એક છે, તો સત્યાવીસમાંથી તમે વાસ્તવિક ક્રમ એક બાદ કરો એટલે જવાબ આવે છવ્વીસ. તો આ મિત્રો રિવર્સ એબીસીડીમાં એનો ક્રમ છવ્વીસ. મુજબ જોતા એ માઇનસ આઈ બરાબર એસ.
તો એ માઇનસ આઈ બરાબર એસ થવો પડે. તો એનો મિત્રો વાસ્તવિક ક્રમ શું છે? એક, અને આઈનો વાસ્તવિક ક્રમ શું છે? નવ. હવે અહીંયા એણે તમને કહ્યું છે કે રિવર્સ એબીસીડી છે, તો રિવર્સ એબીસીડીમાં એનો ક્રમ કઈ રીતે મળે? તો સત્યાવીસમાંથી વાસ્તવિક ક્રમ બાદ કરો, તો સત્યાવીસમાંથી એક બાદ કરો એટલે એનો ક્રમ મળે છવ્વીસ રિવર્સ એબીસીડીમાં. એવી જ રીતે રિવર્સ એબીસીડીમાં આઈનો ક્રમ કેટલો થાય? તો સત્યાવીસમાંથી વાસ્તવિક ક્રમ નવ બાદ કરો એટલે કે અઢાર, તો છવ્વીસમાંથી અઢાર જાય તો આઠ. તો જુઓ મિત્રો, એસનો ક્રમ કેટલો છે? તો એસનો વાસ્તવિક ક્રમ છે ઓગણીસ. તો તમે રિવર્સ એબીસીડીમાં એસનો ક્રમ ગોતો હોય તો કઈ રીતે મળે? તો સત્યાવીસમાંથી ઓગણીસ બાદ કરો એટલે જવાબ મળે આઠ. હવે મિત્રો અહીંયા બીજા ઉદાહરણ આપેલા છે, એ તમે સોલ્વ કરીને તાળો મેળવી શકો છો. હું ડાયરેક્ટ અહીંયા મિત્રો સોલ્યુશન મેળવું છું. એચ માઇનસ ટી, તો એચનો મિત્રો વાસ્તવિક એબીસીડીમાં ક્રમ કેટલો છે? આઠ, અને ટીનો વાસ્તવિક એબીસીડીમાં ક્રમ છે વીસ. તો રિવર્સ એબીસીડીમાં મિત્રો ક્રમ કેટલો થાય? સત્યાવીસમાંથી તમે રિયલ એબીસીડીનો ક્રમ આઠ બાદ કરો તો સત્યાવીસમાંથી આઠ જાય તો ઓગણીસ, અને ટીનો રિવર્સ એબીસીડીમાં ક્રમ કેટલો છે? તો સત્યાવીસમાંથી તમે વીસ બાદ કરો તો સાત, તો ઓગણીસમાંથી સાત જાય તો બાર. તો બાર એટલે મિત્રો વાસ્તવિક એબીસીડીમાં શું થાય? તો બાર એટલે થાય એલ. પરંતુ મિત્રો જવાબમાં એલ આવશે નહીં, કેમ કે અહીંયા તમને રિવર્સ એબીસીડી પૂછેલી છે. તો રિવર્સ એબીસીડીમાં બાર ક્રમ કોનો છે? તો સત્યાવીસમાંથી તમે બાર બાદ કરો એટલે કે જવાબ આવે પંદર. તો પંદર એટલે કે મિત્રો ઓ સાચો જવાબ આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. જો સાતસો છ્યાસીનો અર્થ સ્ટડી વેરી હાર્ડ, નવસો અઠ્ઠાવનનો અર્થ હાર્ડ વર્ક પેજ અને છસો પિસ્તાલીસનો અર્થ સ્ટડી એન્ડ વર્ક થતો હોય તો નીચેનામાંથી કયો વિકલ્પ વેરી માટે હોય? તો જો મિત્રો, હવે હું ડાયરેક્ટ શોર્ટકટ વાપરું છું, પછી હું તમને આ પણ સમજાવું છું. તો અહીંયા મિત્રો તમને વેરીનો કોડ પૂછેલો છે. વેરી કયા લાઇનમાં છે? પ્રથમ લાઇનમાં. હવે જુઓ તો મિત્રો વેરી બીજી લાઇનમાં રિપીટ થાય છે, તો બીજી લાઇનમાં વેરી નથી. ત્રીજી લાઇનમાં છે વેરી, તો ત્રીજી લાઇનમાં પણ વેરી નથી. એટલે કે વેરી શબ્દ જ રિપીટ નથી થતો, તો વેરીનો કોડ પણ રિપીટ થશે નહીં. તો પ્રથમ લાઇનમાં જે કોડ છે એમાંથી જે કોડ રિપીટ ન થાય ને એ મિત્રો જવાબ. તો પ્રથમ લાઇનમાં સાત આઠ છ છે, તો જુઓ તો મિત્રો આઠ છે એ બીજી લાઇનમાં પણ છે, એટલે કે આઠ રિપીટ થાય છે, તો આઠ મિત્રો કોડ હોઈ શકે નહીં. એવી જ રીતે પ્રથમ લાઇનમાં છ કોડ છે અને ત્રીજી લાઇનમાં પણ છ રિપીટ થાય છે, તો જે રિપીટ થાય એ મિત્રો હોઈ શકે નહીં, કેમ કે વેરી પોતે જ રિપીટ નથી થતું, તો એનો કોડ પણ રિપીટ થાય નહીં. તો પ્રથમ લાઇનમાં મિત્રો હવે કયો કોડ વધ્યો? સાત, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી. તો આ તો મિત્રો મેં તમને શોર્ટકટથી સમજાવ્યું. હવે મિત્રો આપણે રિયલ મેથડથી સમજીએ. જો પ્રથમ અને બીજી લાઇનમાં મિત્રો સૌથી પહેલા તો કોમન શું છે? તો અહીંયા પણ મિત્રો તમને હાર્ડ જોવા મળે છે અને બીજી લાઇનમાં પણ તમને હાર્ડ જોવા મળે છે.
તો મિત્રો શબ્દ રિપીટ થાય છે તો એનો કોડ પણ રિપીટ થતો હશે. તો પહેલી અને બીજી લાઇનમાં કયો કોડ સમાન છે? તો બંનેમાં આઠ કોડ સમાન છે. આનો અર્થ મિત્રો શું થાય કે હાર્ડનો કોડ આપણને શું મળે છે? તો હાર્ડનો કોડ મળે છે આઠ. હવે મિત્રો આપણે બીજી અને ત્રીજી લાઈન જોઈએ તો બીજી અને ત્રીજી લાઈનમાં કયું સમાન છે? તો બંનેમાં જુઓ મિત્રો વર્ક સમાન છે. અહીંયા પણ વર્ક છે અને અહીંયા પણ વર્ક છે. તો બીજી અને ત્રીજી લાઈનમાં જે શબ્દ રિપીટ થાય છે એનો કોડ પણ રિપીટ થતો હશે. તો જો બીજામાં પણ પાંચ છે અને ત્રીજામાં પણ પાંચ છે. આનો મિત્રો અર્થ શું થાય કે વર્કનો કોડ કેટલો છે? પાંચ. હવે મિત્રો આપણે પહેલી અને ત્રીજી લાઈન જોઈએ તો પહેલી અને ત્રીજી લાઈનમાં મિત્રો કયો કોડ રિપીટ થાય છે? તો પહેલી અને ત્રીજી આ બંનેમાં મિત્રો સ્ટડી સમાન છે. તો એવી જ રીતે પહેલી અને ત્રીજી લાઈનમાં કયો કોડ રિપીટ થાય છે? તો અહીંયા પણ મિત્રો છ છે અને અહીંયા પણ છ છે. એટલે કે સ્ટડીનો કોડ આપણને મિત્રો કેટલો મળે છે? તો સ્ટડીનો કોડ મળે છે છ. હવે મિત્રો પહેલી લાઈનમાં બાકી કયું રહ્યું? વેરી. તો વેરીનો કોડ હવે કયો હશે? સાત. અહીંયા મિત્રો બીજી લાઈનમાં બાકી કયો રહ્યો? પેજ. તો પેજનો કોડ કેટલો થાય? નવ. અને ત્રીજી લાઈનમાં મિત્રો કયો શબ્દ બાકી રહ્યો? એન્ડ. તો એન્ડનો કોડ શું થાય? ચાર. તો આ મિત્રો બધા શબ્દના તમને કોડ મળી ગયા. તો આ મિત્રો ઓરિજિનલ મેથડ છે, પરંતુ પરીક્ષામાં તમારે આ મેથડ કરવાની થતી નથી. તો આશા રાખું છું મિત્રો તમને આજના દસે દસ પ્રશ્નો સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર.